વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર આપણી ચેનલ ઉપર આજે વેચાવા માટે આવેલું છે. જે તમે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એટલે જે કોઈને લેવું હોય તે આખો વિડીયો જોઈજો, એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ કયું છે, કિંમત કેટલી છે, જોવા ક્યાં મળશે તમને, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આખો વિડીયો જોઈજો. અને ખેડૂત ભાઈઓ, મારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. ત્યાર પછી હવે આપણે વાત કરીએ આઈસર ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher ત્રણસો અડસઠ વિડીયોની અંદર તમે કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. જે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે ફોર ડ્રાઈવ ટ્રેક્ટર જોવા મળશે તમને. પાછળના ટાયર નેવું ટકા જેવા પાછળના મોટા ટાયર જોવા મળશે. નેવું પંચાણું ટકા મોટા ટાયર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. મોટા ટાયર ભાઈએ નવા નાખેલા છે. તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં આઈસર ટ્રેક્ટર તમને જોવા મળશે. હાઇડ્રોમેટિક Eicher ત્રણસો અડસઠ હાઇડ્રોમેટિક ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ફોર ડ્રાઈવમાં આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. ત્યાર પછી મોડલની વાત કરીએ તો આઈસર ત્રણસો અડસઠનું મોડલ છે બે હજાર સત્તરનું. મોડલ તમને જોવા મળશે બે હજાર સત્તરનું. આઈસર વન ઓનર ટ્રેક્ટર છે. જે તમે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો તે વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. ફોર ડ્રાઈવ ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સાઉન્ડ સિસ્ટમ ભાઈએ લગાવેલી છે. આખું ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, રૂબરૂ કન્ડિશન ચેક કરો, ટેસ્ટ ડ્રાઈવ લો, ભાઈ સાથે બેઠક કરો, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મેરુભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર વેચાતા વાર નહીં લાગે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી મેરુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પડાણા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને મેરુભાઈ પાસે જોવા મળશે. મેરુભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને હું વીડિયો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તે મેરુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.